નવું કામ ચાલુ કર્યું, આપણે નવો બિઝનેસ અકાઉન્ટ ખોલ્યો. આપણે ના જાવું તો તમને બતાવીશું કે કઈ રીતનું ના હોય મેળો હશે. તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ અને હર હર મહાદેવ. તો અત્યારમાં આપણું ઊભા થઈ ગયા છીએ અને મારું નવું જોઈને જ હવે જઈએ આપણે ચા પાણી પીવા. અત્યારમાં તો મહેમાન આવી ગયા. આગળ તો અંદર અમારે બહાર ને ન્યા હતો, પણ હું હાલ ના વખતે બીજો ધોળવા માંડ્યો. એટલે બાઈ ચા બને, ચા બને નાખે લે બા.
સા બનાવ્યો તો ખરો થોડો.
લાવ પી નાખ. બા તો બનાવશે રોટલા.
મોલ્લો ખાતો એ ગયો જાય ખાતો.
નકર તો અહીં સડતો હું હાલીને આવ્યો કે તો બીજો કે વીએ જો હંમેશા ભોગી જરો.
હા, એ ગયો.
ચાલો ફેમિલી, પેલા ચા પી લઈ. તો ફેમિલી આપણે ચા પાણી પી લીધા છે ને આમ કે ઘરે તો આજ કોઈ છે નહીં, મારા બા ને એકલા હે ને મારે સારું ને ખબર બીજા તો,
હા, મા દીકરી બે સહી એની મેળે ગયા ની તો બાપાને તો બે દીથા બેને દુકાને બે વાગ્યા.
કારણ કે આપણે નવું કામ ચાલુ કર્યું, આપણે નવો બિઝનેસ અકાઉન્ટ ખોલ્યો. આપણે ના જાવું તો તમને બતાવીશું કે કઈ રીતનું ના હોય મેળો હશે ને. પણ કદાચ અમારે શેઠ જવા દે તો જાવું, કારણ કે બધાને રજા છે, અમારે એકલાને ચાલુ હોય એવું છે. બા મારે રજા નહીં ચાલુ હોય બે દી.
એ ચાલુ છે એમને જાવું હોય તો એ તો રજા પાડી દેવાય. જાવું તો જઈ આવવાનું. 12 મહિને એક દાણ આવે તો જઈ આવે દર્શન કરવા.
તો આપણે જઈ નાની પાસે આવવા દે તો આવીશું, લોકો પરમિશન લીધા વગર બાકી જવાનું હોય તો ફાઇનલ જ છે આપણે. તો હાલો ફેમિલી, આપણે ભાગીએ ફટાફટ કારખાને. હાલો ફેમિલી, આપણે તો કારખાને એ છે. ભાઈ આવ્યા છો કે અમારા ભાવેશભાઈ હા બહુ ડિસ્કો કર્યો. તારું કામ નહીં ભાઈ, ઘર ભેગો થા. હાલો ફેમિલી, કામ કરી ઘડીક વાર 10 વાગ્યા સુધી કામ કરે, 10 વાગ્યા પછી બહુ જવાનું છે આપણે મેળામાં. તો લોકમાં ઠેઠ સુધી કન્ટિન્યુ બના રહેજો. ચાલો ફેમિલી, અત્યારે વાગી છે 9:30 અને આપણે ચા પાણી આવી ગયા છે. ચાલો ચા પાણી પી લઈ. તો ફેમિલી આપણે વ્યા છીએ કારખાનાથી ઘરે અને ફ્રેશ થઈ જવાને પાછું અમારે મેળ નહોતા આવતા તો પ્રેણી વી.
પરાણે વહી એમ ને. હા, તે વહી આવો, બીજું હું પગે લાગી આવો. વરદિયા મેળો આવે.
બાપાનો હતી Sathara નાનદાસ બાપુનો દર્શન કરી
કારણ કે આપણે તો ઘણી વાર મેળા, પણ આપણે કોઈ જ્યાં નથી, આ પહેલી વાર, કારણ કે ઘણી ખરી ઠેકાણ રજા હતા. હાલો પેલા ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈને જવાને. પછી અમારે નીતેશભાઈને પ્રદીપભાઈ ગયેલા હે ટિફિન લઈને, ટિફિન દેવાને એ આવે એટલે ફટાફટ પછી જવાને પાછું મેળામાં. તો જો ફેમિલી આપણે થઈ જશે નાહી ધોઈને ફ્રેશ અને ઓલાને થોડી વાર લાગશે એટલે આપણે ધીમે ધીમે ભાગી. અંદર એટલે કેટલો કઠણ. તો હાલો એ વળે પછી મારા હારે પછી એનો ફોન આવશે તો ત્યાં વાટે ઊભો રહે એટલે કે ડાયરેક્ટ ના જઈને ભેગા થાય. તો હાલો ફેમિલી જઈ Sathara આવે. ફેમિલી આપણે પહોંચી ગયા છીએ હવે Sathara અને કેટલું ટ્રાફિક છે, ખૂબ ટ્રાફિક છે. તો હાલો આપણી સેફ્ટી માટે આપણે પેલા ગાડીને હેન્ડલોક મારી દઈએ, હેન્ડલોક મારીને પછી જઈ ડાયરેક્ટ આપણે મંદિર. આપણે ગાડી પાર્કિંગ કરીને આવી આવ્યા છીએ અને જો તમારે કોઈને આવવું હોય તો આપણે મવા આગળ હાલો એટલે રસ્તામાં જ આવે Sathara. Sathara ગામમાં છે, અંદર છે. કેટલું ટ્રાફિક છે, કારણ કે આ છેલ્લો દિવસ છે એટલે બે વધારે ટ્રાફિક હશે. એમાં રીટાબેન ને એ તો 2 દિવસથી આવીને છે, કારણ કે અમારા પટેલ દુકાન લઈને આવે લાગે એટલે 2 દિવસ આવીને છે. તો હાલો પહેલાં આપણે દર્શન કરાવીએ, દર્શન કરીને પછી તમને આપણે જઈએ પાછા દુકાને બેસી ઘડીક વાર બે મેળો બેળો કરીને પછી પાછો આપણે ફેમિલી જવાના કારખાને, કારણ કે આખો દિવસ ચાલુ છે. તો હાલો પહેલાં તમને દર્શન કરાવું. ફેમિલી આપણે Sathara પહોંચ્યા છે ને આ જો છે બાપાની સમાધિ.
ફેમિલી, આપણે દર્શન કરી લીધા અને દર્શન કરીને પાછા આવી આવ્યા છીએ આપણે જ્યાં આપણે સાંજે સ્ટેજ પ્રોગ્રામ થાય. અને અહીંયા લેડીઝનું ભોજનાલય છે. હા, ને ઓલી સાઈડ છે ને જેન્ટ્સનું છે, ઓલી સાઈડ છે કે એ જેન્ટ્સનું. ભલા આપણે એ સાઈડ જઈએ. ચલો ફેમિલી, આપણે એવા છીએ હવે રસોડે, કારણ કે અહીંયા લાખો માણસોની રસોઈ બને છે. હવે મોટા મોટા ટોપમાં દાળ ને શાક ને, કારણ કે હજારો શ્રદ્ધાળુને અહીં કેવડો મોટો ટોપ છે. આ ને આ બે, આ ને આ બે દાળના ટોપ છે. ને આ સાઈડ છે બધું શાક છે. કારણ કે ભાઈ કેટલું પબ્લિક આવે કે એમાં પાછો આ છેલ્લો દિવસ છે, છેલ્લો દિવસ હોય એટલે પબ્લિક થોડુંક વધારે હોય તમે. ને ઓલી સાઈડ છે બે શાકભાજી ને એવું સુધારવાનું કામકાજ ચાલુ છે. ને આ સાઈડ છે ને આ પાછા ભાત ને એવું બને છે. જો કંઈક આવી રીતનું રસોડું છે ને આ તો પબ્લિક, કારણ કે આ છેલ્લો દિવસ છે એટલે પબ્લિક તો હોય જ તે. રીટાબેન આવ્યા ને, રીટાબેન તો
દુકાને બેઠા બે રીથાને આવેલા છે, દુકાને બેઠા.
કારણ કે રીટાબેન ને બે રીટાની દુકાન આવેલા ને આઈને રોકાય. એવડી મોટી દુકાન છે અને જબ્બર. હાલો આપણે ફેમિલી ઘડીક વાર બેસીએ, ભાઈ બેહીને પછી પાવાના જવાના પાવ કારખાને આવવાને કે રોકાવાને?
આ તો આવવાનું છે ને, મેળો પૂરો થઈ જાય આજનો દી છે, પછી
હા, તે કાલ પાછો આમળા આવી ગયો, કાલ રાંદલમાં મેળો હતો ને.
આજે હવે આજે પ્રોગ્રામમાં જવાનું છે.
હજી હારે પ્રોગ્રામ છે.
હા, 2 કલાક રાશિ જીગા ભાઈ ને પોપટ માલધારી છે.
હા, તો ભાઈ જિજ્ઞેશ કવિરાજ આવવાની તો રોકાવાની છે ને?
રોકાવું હે કાલે ઉદાગરો હે, કાલે 2 વાગ્યા સુધી જોયો પ્રોગ્રામ.
મજા આવે પણ?
હાલ લાગે પણ આમ ખાવા પીવાનું બે કેવરાવે.
કારણ કે ભાઈ શાક ને રોટલો લેવું ન હોય, જે બધું હોય એ ખાવાનું હોય. આ રીતે
જમવાનું હોય તો પેલું ન ભાવે.
રીટા બેને નવો ધંધો ખોલ્યો.
હા, પેન્શન ઘર ને ફેરે.
ભાઈ ઘરે અમારે ભાણી બેન શું લપ કરે? આ દુકાન ટક તાર આવ.
આવી ઈ બધી 5 મિનિટે દુકાન વેચ્યાથી તો એમ કહેતી મારે સાંજનું ફરવા જાવું. હવે કાંઈ
હવે શું છે આમ ફેરા દે?
આય નાય ગાડોળ છે અમારે જવાનું. આય નાય તો બેહું. હવે તાર કાંઈ નથી. હું લાવું પાછી.
હાલો ફેમિલી, ભાઈ આપણે કારખાને. ફેમિલી, આપણે વ્યા છે મેળામાંથી કારખાને અને આપણે આવ્યા હતા, આપણા મિત્રો બધા ચા પાણી બનાવતા નહીં બની હોટલ તાર લાવ્યો, હોટલ તાર લાવ્યો એટલે મારો ભાગ પર મીઠો માવ ઘડીક વાર.
આવો મિત્રો, બધા ચા પીવા.
ચાલો ફેમિલી, આ વિડીયો આપણે અહીં પૂરો કરી. વિડીયો ગમે તો વિડીયો લાઈક, સબસ્ક્રાઇબ.
નહીં નહીં નહીં, બોલો બોલો, મારી સાથે તો.